એબીએફઆરએલ ટોપ એફએન્ડઓ ગેનર છે અત્યારે આદિત્ય બિરલા ફેશન અને 3% જેટલી ખરીદદારી થઈ રહી છે. શોર્ટ સાઇડ પર કવર થતાં પણ આપણને બતાવી રહ્યું છે સ્ટોક. કઈ રીતે અહીંયા વ્યૂ આપશો તમે?
એ ઓવરઓલ ટ્રેન્ડ એટલું પોઝિટિવ નથી, પણ જે રિસન્ટ કોર્પોરેટ એક્શન થઈ હતી સ્ટોકમાં, એની બાદ સ્ટોક ઓલરેડી એનું ઘણું કરેક્ટેડ છે. So I think pullback move at least near ટર્મમાં થઈ શકે છે અને પુલબેક મૂવમાં સ્ટોક ફરીથી 80, 80, 81, 82 જેવા લેવલ્સ બતાડી શકે છે. પણ કેમ કે એટલું બ્રોડર ટ્રેન્ડ પોઝિટિવ નથી, તો ફ્રેશ બાઇંગ કરવાની અહીંયા સલાહ નથી. જસ્ટ ટ્રેડિંગ પર્સપેક્ટિવથી નાના મોટા પુલબેક મૂવ્સ એક્સપેક્ટ કરી શકાય.
તો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે હાલ આપણને એબીએફઆરએલ. એફએન્ડઓમાં સૌથી વધારે અત્યારે આ સ્ટોક મજબૂતી આપણને બતાવી રહ્યું છે. આ સિવાયના સ્ટોક પર અત્યારે વ્યૂ લઈએ. આઇનોક્સ વિન્ડ, રુચિત, અહીંયા પણ શોર્ટ કવર થઈ રહ્યા છે. 2.5%ની ખરીદદારી સ્ટોક પર અત્યારે છે ને 146ના ડેઝ હાઈ પર સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે. આઇનોક્સ વિન્ડ, કઈ રીતે સલાહ આપશો?
એક બીટન ડાઉન કાઉન્ટર છે આ પણ. લાસ્ટ અગર તમે 3 મહિનામાં જોશો તો સ્ટોક કન્સિસ્ટન્ટલી એક I think 200ના આસપાસના હાઈ હતા, ત્યાંથી 140 સુધી કરેક્શન આવ્યું છે. ઓવરસોલ્ડ સેટઅપ છે, તો પુલબેક મૂવ એક્સપેક્ટ કરી શકે છે અને પુલબેક મૂવમાં 155 જેવા લેવલ્સ સ્ટોકમાં આવી શકે છે.
155ના લેવલ્સ પણ આઇનોક્સ વિન્ડનું કાઉન્ટર બતાવી શકે છે. ઇન્ડસ ટાવર્સમાં પણ વોલ્યુમ બેઝડ બાઇંગ, રુચિત, આપણે જોઈ રહ્યા છે. અત્યારે 2% ઉપર છે અને જે મજબૂતી અત્યારે બનતી દેખાડી રહી છે ઇન્ડસ ટાવર્સ, કઈ રીતે સલાહ આપશો?
બ્રોડલી તો એ પણ આ સ્ટોકના પણ એક સિમિલર સ્ટ્રક્ચર છે. લાસ્ટ એક દોઢ મહિનામાં માર્કેટની સાથે સાથે કરેક્શન થયું છે. પુલબેક મૂવ છે, પણ સ્ટોકના મેજર હર્ડલ જે છે 365, 370ની રેન્જમાં છે. સો જસ્ટ એક માર્કેટ એક અપમૂવમાં છે, તો 365, 370ના લેવલ સ્ટોકમાં એક્સપેક્ટ કરી શકાય છે ટ્રેડિંગ માટે. પણ આનો બ્રોડર ટ્રેન્ડ એવું નથી કે સ્ટોક કોઈ સિગ્નિફિકન્ટ આઉટ પરફોર્મન્સ આપણને શોર્ટ ટુ મીડિયમ ટર્મમાં એક્સપેક્ટ કરવું જોઈએ.
એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે ઇન્ડસ ટાવર્સ. એફએન્ડઓ એક્શન ઇન્ડસ ટાવર્સની જોઈએ તો અત્યારે લોંગ સાઇડ પર આપણને બિલ્ટઅપ થતું બતાવી રહ્યું છે. સોલાર ઇન્ડસ્ટ્રીઝમાં પણ રુચિત, અત્યારે 2% આસપાસની ખરીદદારી સ્ટોક બતાવી રહ્યું છે. ઓઆઈ એડિશન પણ એકાદ ટકાના સ્ટોક પર છે. કઈ રીતે વ્યૂ આપશો સોલાર ઇન્ડસ્ટ્રીઝ?
એક શોર્ટ ટર્મના કન્સોલિડેશન ફેઝ છે. Most of the defence stocks છે લાસ્ટ એક દોઢ મહિનામાં હાઈ લેવલ્સથી કરેક્શન બતાડ્યું, જેમાં તમે નિફ્ટી ડિફેન્સ ઇન્ડેક્સ પણ જોશો તો 15%નું કરેક્શન હાઈ લેવલ્સથી થયું છે. પણ હમણાં આનો કેમ કે ઓવરસોલ્ડ સેટઅપ છે, તો થોડુંક પુલબેક મૂવ સ્ટોક્સમાં છે. ઇવન સોલાર ઇન્ડસ્ટ્રીઝમાં 14,000ની આસપાસ એક સારી સપોર્ટ બેઝ છે, જે રિસન્ટના લોસ પણ એની આસપાસ જ હતા. તો 14,000ના લેવલ્સ ઇન્ટેક્ટ છે ત્યાં સુધી હજી અહીંયાથી વધારે હમણાં પ્રાઇસ વાઇઝ નેગેટિવ લાગતું નથી. તો પોઝિશનલ બેસિસ ઉપર જવું હોય તો સ્ટોકમાં 14,000ની નીચે સ્ટોપ લોસ રાખીને એકવાર ખરીદારી કરી શકાય છે.
એક વ્યૂ સોલાર ઇન્ડસ્ટ્રીઝ પર આપણને બનતો બતાવી રહ્યો છે. પુનાવાલા ફિનકોર્પમાં અત્યારે લોંગ સાઇડ પર બિલ્ટઅપ છે રુચિ. 1.5% ઉપર છે આ સ્ટોક અને 460ના ડેઝ હાઈ અત્યારે બનાવ્યા છે પુનાવાલા ફિનકોર્પ.
સ્ટોક એના 20 દિવસના મૂવિંગ એવરેજ સપોર્ટની આસપાસ છે અને યુઝ્યુઅલી આપણે જોઈએ છે કે અગર કોઈ સ્ટોક એવું સ્ટ્રોંગ ટ્રેન્ડેડ ફેઝમાં રહે છે તો 20 ડેમાં બ્રેક નથી કરતું અને એ મૂવિંગ એવરેજ 445ની આસપાસ જ છે. સો અને હમણાં આજેનું લો પણ તમે જોશો તો એની રેન્જમાં જ છે, 445 to 450. તો 445ના લેવલ્સ ઇન્ટેક્ટ રહેશે ત્યાં સુધી ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ છે. અપમૂવ્સમાં સ્ટોકમાં ફરીથી 475, 480 એક્સપેક્ટ કરી શકાય છે.
તો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે પુનાવાલા ફિનકોર્પના સ્ટોક પર. એમસીએક્સમાં પણ લોંગ બિલ્ટઅપ રુચિત, 1.5 ટકાની, 1.25 ટકાની ઇનફેક્ટ ખરીદારી એમસીએક્સમાં, કઈ રીતે આપ સલાહ આપશો સેટઅપ પર?
I think no capital market સેગમેન્ટમાં પાછલા અમુક દિવસોમાં ઘણી વોલેટિલિટી રહી છે, પણ એમસીએક્સ રિલેટિવલી નો આ બધા ન્યૂઝ ફ્લોઝમાં એટલું વધારે ઇમ્પેક્ટેડ નથી, એટલે આપણને ઘણું સિગ્નિફિકન્ટ કોઈ પ્રાઇસ વાઇઝ કરેક્શન નથી જોવા મળ્યું. સો I think એ આજુબાજુ ડિપ્સ આવી રહ્યા છે, એમાં એમસીએક્સમાં ખરીદારીની ઓપોર્ચ્યુનિટી ગોતવી જોઈએ તમને પોઝિશનલ બેસિસ ઉપર. કરન્ટલી ટ્રેડિંગના પર્સપેક્ટિવથી થોડીક રેન્જ બાઉન્ડ સ્ટોક છે. 7500 નો સપોર્ટ છે અને 8400નું એક રેઝિસ્ટન્સ છે અને આ રેન્જમાં આપણને આ સ્ટોક I think લગભગ લાસ્ટ એક મહિનો થઈ ગયો છે કે આપણને આ જ રેન્જમાં સ્ટોક ટ્રેડ થઈ રહ્યું છે. તો શોર્ટ ટર્મના કન્સોલિડેશન ફેઝિસ છે, પણ mid to long term trend નો સ્ટોકનો હજી પણ પોઝિટિવ છે.
મિડ ટુ લોંગ ટર્મ એક વ્યૂ પોઝિટિવ એમસીએક્સ પર બનતો જોઈ રહ્યા છે. મેનકાઇન્ડનું કાઉન્ટર ગઈકાલે પણ જબરદસ્ત પોઝિટિવ એક્શન, ટોપ ગેનર્સમાંથી એફએન્ડોમાં હતા રુચિત. મેનકાઇન્ડમાં અત્યારે આજે પણ લોંગ બિલ્ટઅપ, ગઈકાલે પણ હતા, અત્યારે 1.25% ઉપર છે અને ડેઝ હાઈના લેવલ છે. કઈ રીતે સલાહ આપશો અહીંયા?
એ ઓવરઓલ સ્ટ્રક્ચર તો ઘણા પોઝિટિવ લાગી રહ્યા છે. સ્ટોક એક કરેક્ટિવ ફેઝના થ્રુ ગયો છે ડિસેમ્બર મહિના, જાન્યુઆરી મહિનાથી જ, કે જ્યાં 3000ના આસપાસના હાઈ બનાવ્યા હતા, ત્યારબાદ 2150 સુધી કરેક્ટ થયું અને હમણાં ફરીથી ગ્રેજ્યુઅલ એક બેઝ ફોર્મ થઈ રહ્યું છે કે સ્ટોકમાં જે કરેક્શન થયો છે એમાં હાયર ટોપ હાયર બોટમ સ્ટ્રક્ચરના ફોર્મેશનની ફરીથી શરૂઆત થઈ છે. 2400 પોઝિશનલ બેસિસ ઉપર એક સ્ટ્રોંગ સપોર્ટ બેઝ હમણાં જે રિસન્ટ લો બનાવ્યો છે હાયર બોટમના ફોર્મમાં ત્યાં થયું છે, તો 2400ના લેવલ્સ ઇન્ટેક્ટ છે ત્યાં સુધી અમને લાગે છે કે ઓવરઓલ ટ્રેન્ડ સ્ટોકનો પોઝિટિવ રહેશે અને તમને ગ્રેજ્યુઅલ અપમૂવ સ્ટોકમાં જોવા મળશે. તો 2400ના નીચે સ્ટોપ લોસ રાખીને ફ્રેશ ખરીદારી પણ આ સ્ટોકમાં મેનકાઇન્ડ ફાર્મામાં કરી શકાય છે.
2400ની નીચે એક સ્ટોપ લોસ રાખી ફ્રેશ એન્ટ્રી પણ મેનકાઇન્ડ ફાર્મામાં કરી શકો છો. સોના બેલ ડબલ્યુ માટેનો એક વ્યૂ. સોના કોમ્સમાં આપણે જોઈ રહ્યા છીએ અત્યારે એક મજબૂતી સાથે જે કારોબાર થઈ રહ્યો છે, લોંગ સાઈડ પર બિલ્ટઅપ છે રુચિત. 1% પ્રાઇસ ચેન્જ, 1% ઓઆઈ ચેન્જ અત્યારે સ્ટોક આપણને બતાવી રહ્યો છે અને અહીંયા પણ ડેઝ હાઈના અત્યારે લેવલ છે. વ્યૂ લઈએ.
એ શોર્ટ ટર્મ મોમેન્ટમ હજી પણ એટલા પોઝિટિવ નથી લાગી રહ્યા. સ્ટોક એક સતત under performance within the entire space આ સ્ટોકે પાછલા અમુક મહિનામાં બતાડ્યું છે. શોર્ટ ટર્મના બેસિસ ઉપર પણ 465ના ઉપર જ્યાં સુધી સ્ટોક નથી જતું, 465ની ઉપર, ત્યાં સુધી એટલી કોઈ ખાસ ટ્રેન્ડેડ ફેઝ નથી લાગતી. તો એઝ ઓફ now વોચલિસ્ટ ઉપર રહી શકે છે, કેમ કે બીટન ડાઉન સ્ટોક છે, પણ ફ્રેશ બાઇંગના ઇન્ડિકેશન હજી સુધી સ્ટોકમાં આવ્યા નથી.
વેટ એન્ડ વોચનો એક અપ્રોચ અહીંથી સોના બેલ ડબલ્યુ પર રાખો. એશિયન પેઇન્ટ્સમાં શોર્ટ બિલ્ટઅપ છે રુચિત, 1.5% નીચે છે અત્યારે સ્ટોકને ડેઝ લોના લેવલ 2527 પર કારોબાર થઈ રહ્યો છે એશિયન પેઇન્ટ્સમાં.
એ પાછલા અમુક દિવસોમાં સ્ટોકમાં એક સારી મોમેન્ટમ ઓલરેડી આવી છે. તમે સ્ટોકમાં જૂન, જસ્ટ 2 મહિના પહેલા સ્ટોક 2100 2200ની રેન્જમાં ટ્રેડ કરી રહ્યો હતો, ત્યાંથી 2600ને એક અપમૂવ જોવા મળ્યા છે અને એક ખાસા વખતનું અંડર પરફોર્મન્સ આપણને આ સ્ટોકમાં જોવા મળ્યું છે. સો પણ લાગે છે કે સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી હમણાં સ્ટોકના આગળ જઈને સ્ટ્રક્ચર ચેન્જ થશે અને જે પ્રાઇસ વાઇઝ કરેક્શન છે એ સ્ટોકમાં લિમિટેડ રહેશે. ટાઈમ વાઇઝ કરેક્શનની પોસિબિલિટી છે, પણ એવા ટાઈમ વાઇઝ કરેક્શનમાં જનરલી જ્યારે સ્ટોક સપોર્ટની આસપાસ આવે તો ત્યાં ખરીદારીના ઓપોર્ચ્યુનિટીઝ સ્ટોકમાં જોવા જોઈએ. સો વધારે નેગેટિવ લાગતું નથી, પણ થોડાક હજી ડીપના રાહ જોવી જોઈએ. મેજર સપોર્ટ હમણાં શોર્ટ ટર્મમાં 2450થી 2400ની રેન્જમાં છે, તો 2450, 2400ની રેન્જમાં જો આ ડીપ મળે તો ત્યાં સ્ટોકમાં ફ્રેશ બાઇંગ ફરીથી કરી શકાય છે.
2400, 2450ની રેન્જમાં મળે છે તો બાય ડિપ્સ એક એશિયન પેઇન્ટ્સ માટે રાખી શકો છો. ખરીદારી અત્યારે થઈ રહી છે હુડકોમાં પણ. ત્યાં જોઈ રહ્યા છીએ હુડકોમાં અત્યારે આપણને રુચિત શોર્ટ કવર, 1.25 ટકાની મજબૂતી, કઈ રીતે સલાહ રહેશે? ડે સાઈડ પર છે લગભગ કાઉન્ટર અત્યારે.
એમ તો સ્ટોક મોર કન્સોલિડેશન ફેઝમાં છે, પણ કન્સોલિડેશનમાં જે કરેક્શન આવ્યું છે એમાં 205, 210 એક સારી સપોર્ટ છે. ઇવન આપણે મે મહિનામાં પણ સ્ટોક 207ની આસપાસનો લો બનાવીને ત્યાંથી 250 સુધીની રેલી થઈ હતી અને હમણાં ફરીથી એ જ 205, 210ની રેન્જ આ કરેક્શનમાં તૂટ્યું નથી. સો જ્યાં સુધી 205ના લેવલ ઇન્ટેક્ટ છે ત્યાં સુધી રિસ્ક રિવોર્ડ રેશિયો હમણાં અહીંયા થોડા કોન્ટ્રા બાઇઝ લેવા માટે ફેવરેબલ છે. તો 205ની નીચે સ્ટોપ લોસ રાખીને કોન્ટ્રા ટ્રેડ્સ લેવા હોય તો હુડકોમાં ખરીદારી કરી શકાય છે.
205ની નીચે એક સ્ટોપ લોસ રાખી શકો છો હુડકો માટે. વ્હાઇટ ગુડ્સ કંપનીઓમાં આજે ફરી એક એક્શન છે રુચિત. બ્લુ સ્ટાર 1% ઉપર છે, શોર્ટ કવર થઈ રહ્યા છે અત્યારે. ત્યારબાદ જુઓ તો પોલીકેબમાં અત્યારે એક શોર્ટ કવરિંગ અડધા પોણા ટકાની મજબૂતી સાથે આપણને બતાવી રહ્યું છે. ઇનફેક્ટ વોલ્ટાસમાં પણ જુઓ તો અત્યારે અડધા ટકાની મજબૂતી આવતી બતાવી રહી છે. કઈ રીતે આ સ્ટોક્સને તમે જોઈ રહ્યા છો?
જે ખાસું પ્રાઇસ વાઇઝ ડિપ્સ આપણને આના બધા જે સ્ટોક છે, વોલ્ટાસ છે, બ્લુ સ્ટાર છે, આ બધામાં જોવા મળી ચૂક્યું છે. સો I think હમણાં ક્યાંક ને ક્યાંક થોડુંક બાઇંગ ઇન્ટરેસ્ટ લોઅર લેવલ્સ ઉપર આ સ્ટોક્સમાં આવ્યું છે, તો price wise I think worst જે ફેઝ તો એ સ્ટોક્સમાં પૂરું થઈ ગયું છે. થોડુંક કન્સોલિડેશનના પોસિબિલિટી છે કે થોડાક સમય સુધી ટ્રેન્ડ ડાઉનથી ચેન્જ થઈને સાઇડવેઝ થઈ શકે છે. થોડું કન્સોલિડેશન લાગે છે, પણ અગર ફરીથી થોડા કોઈ ઘટાડા મળે વોલ્ટાસ, બ્લુ સ્ટાર જેવા સ્ટોકમાં તો લોઅર લેવલ્સ ઉપર સ્ટોકમાં ખરીદારી કરી શકાય છે. અને હવે પોલીકેબ એક ઘણું સ્ટ્રોંગ ટ્રેન્ડેડ ફેઝમાં રહ્યું છે. હાઈ ટોપ હાઈ બોટમના સ્ટ્રક્ચર હજી પણ કન્ટિન્યુ છે. જે પણ ડિપ્સ આવે છે એમાં કોઈ વોલ્યુમ બેઝ સેલિંગ આપણને આ સ્ટોકમાં જોવા નથી મળી રહી. પોલીકેબ છે, કેઈઆઈ ઇન્ડસ્ટ્રી છે. સો I think આ વાયર્સના સેગમેન્ટના સ્ટોક્સ જોઈએ તો બ્રોડર ટ્રેન્ડ ત્યાં વધારે સ્ટ્રોંગ લાગી રહ્યું છે. તો પોલીકેબ, કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ જેવા સ્ટોક્સ તમે ટ્રેડિંગ પરના પર્સપેક્ટિવ પણ એક પોઝિટિવ બાયસ રાખીને ટ્રેડિંગ ત્યાં કરી શકો છો.
પોલીકેબ કે કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ, સીએનડબલ્યુ સેગમેન્ટની આ કંપનીઓ પણ તમે ધ્યાનમાં રાખી શકો છો. અન્ય સ્ટોક કેફિન ટેક માટેનો એક વ્યૂ લઈએ રુચિત. અહીંયા પણ લોંગ સાઇડ પર બિલ્ટઅપ છે, 1.25% ઉપર છે, 1.25 ટકાના ઓપન ઇન્ટરેસ્ટ એડિશન સ્ટોક અત્યારે આપણને બતાવી રહ્યું છે. કઈ રીતે સલાહ આપશો અહીંયાથી કેફિન ટેકમાં?
તો કે ફિનટેક માં મને લાગે છે કે અગર ડિલિવરી બેઝ બાઇંગ કરવી હોય તો કરી શકાય છે કરંટ લેવલ્સ ઉપર, પણ ટ્રેડિંગ પર્સપેક્ટિવ એટલી મોમેન્ટમ નથી. પણ તમે હિસ્ટોરિકલી જોશો તો 1000, 1050 આ જે રેન્જ રહી છે ત્યાં સારી બાઇંગ ઇન્ટરેસ્ટ કરેક્શન્સમાં આવે છે. વધારે લાસ્ટ ટાઈમ પણ એવા સ્ટોકમાં કરેક્શન મે મહિનામાં આવ્યા હતા, ત્યારે 1000ની આસપાસ સ્ટોક એક સારું સપોર્ટ બેઝ બનાવ્યું ને ત્યાંથી 1350 સુધીની રેલી આપી. હમણાં ફરીથી કરેક્ટ થયું છે, 1050ની આસપાસ જ સ્ટોકમાં રિસન્ટ સ્વિંગ લો છે. So I think downside limited છે સ્ટોકમાં, સપોર્ટની આસપાસ ટ્રેડ કરી શકે છે. જસ્ટ તમે અગર ઇન્ટ્રાડે કે એક બે દિવસના ટ્રેડર હોય તો ખાસ મોમેન્ટમ લાગતી નથી, પણ પોઝિશનલ બેસિસ ઉપર આ કરેક્શનમાં કરંટ લેવલ્સ ઉપર બાઇંગ ઓપોર્ચ્યુનિટી તરીકે જ લઈ શકો છો.
એક વ્યૂ ઓવરઓલ બનતો આપણને કે ફિનટેકના કાઉન્ટર પર બનતો જોઈ રહ્યા છે. નુવામા વેલ્થ આ સિરીઝનું એન્ટ્રન્ટ એફએન્ડોમાં અને અત્યારે 1.25% ઉપર લોંગ સાઈડ પર બિલ્ટઅપ. રુચિત, ઓઆઈ એડિશન પણ ખાસ એવા 5%થી વધુના અત્યારે બતાવી રહ્યું છે નુવામા વેલ્થ.
એક બ્રેકઆઉટની રાહ જોઈ 7200ની ઉપર. 7200, 7150 લાસ્ટ 10 દિવસથી હર્ડલ એક્ટ કરી રહી છે, જે ક્રોસ નથી થયા. સો એકવાર આ 7200ના લેવલ સ્ટોક સરપાસ કરે તો પછી મોમેન્ટમ ફરીથી રિઝ્યુમ થઈ શકે છે.
એક નુવામા વેલ્થ માટેનો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે. અન્ય સ્ટોકમાં ગોદરેજ કન્ઝ્યુમર માટે રુચિત, 0.75%ની ખરીદારી, લોંગ સાઈડ પર બિલ્ટઅપ અત્યારે બતાવી રહ્યું છે સ્ટોક. કઈ રીતનું સેટઅપ જોઈ રહ્યા છો ગોદરેજ કન્ઝ્યુમર?
સ્ટ્રક્ચર તો પોઝિટિવ છે. ઇનફેક્ટ તમે લાસ્ટ 3-4 મહિનામાં જોશો તો બ્રોડ રેન્જ સ્ટોક માટે બની ગઈ છે 1160થી લઈને 1300 સુધી. જ્યારે પણ 1150, 1200ની રેન્જમાં આવે છો તો ત્યાં સ્ટોક સપોર્ટ લઈને ત્યાં ફરીથી બાઇંગ ઇન્ટરેસ્ટ જોવા મળે છે. તો રિસન્ટલી ફરીથી 1160, 1170ની આસપાસ જ સ્ટોકે સપોર્ટ બનાવીને ત્યાંથી અપમૂવ છે. સો પોસિબલ છે કે જે 1300ના રેઝિસ્ટન્સ એ ફરીથી ટેસ્ટ થઈ શકે છે. તો પોઝિશન છે તો હોલ્ડ કરવાની સલાહ રહેશે. 1300ની આસપાસ સ્ટોકમાં ફરીથી રિવ્યુ કરવે. જો અગર આગળ જઈને 1300ની ઉપર બ્રેકઆઉટ આવી જાય સ્ટોકમાં તો પછી I think momentum હજી સ્ટ્રોંગ પછી કન્ટિન્યુએશનના સાઇન્સ રહેશે.